નમસ્કાર દર્શક મિત્રો, હું છું અમીષા. જોઈએ સમાચાર વિસ્તારથી. Mumbai Ahmedabad bullet train project ઝડપી ગતિએ આગળ વધી રહ્યો છે અને ગુજરાતમાં આઠ આધુનિક સ્ટેશનો ઊભા થવાથી મોટો પરિવર્તન જોવા મળી રહ્યો છે. સાબરમતી, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, બિલીમોરા અને વાપી ખાતેના સ્ટેશનોના સ્ટ્રક્ચરલ કામ પૂર્ણ થઈ ચૂક્યા છે અને હાલ આંતરિક સજાવટ, છાપરા અને સ્ટેશન સુવિધાઓ જેવી ફિનિશિંગ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. જ્યારે આ સ્ટેશનો પૂર્ણ થશે ત્યારે તે માત્ર ટ્રેનમાં ચડવા ઉતરવાના સ્થળ નહીં રહે, પરંતુ વિશ્વસ્તરીય પ્રવાસ, આરામ અને સુવિધાના પ્રતીક બની જશે. મુસાફરોના આરામને ધ્યાનમાં રાખીને દરેક સ્ટેશને તેની સેવા આપતા શહેરની સાંસ્કૃતિક ઓળખ દર્શાવે તે રીતે ખાસ ડિઝાઇન કરવામાં આવ્યું છે. સ્ટેશનની ડિઝાઇનમાં ટકાઉપણાને પ્રાથમિકતા આપવામાં આવી છે. સ્વચ્છ ઉર્જા ઉત્પન્ન કરવા માટે કેટલાક સ્ટેશનો પર સોલાર પેનલો લગાવવામાં આવી રહી છે, જ્યારે આકાશ કિરણ, ઝરોખા અને પહોળા ખુલતા દરવાજાઓ દિવસ દરમિયાન કૃત્રિમ પ્રકાશની જરૂરિયાત ઘટાડશે. પ્લેટફોર્મ વિસ્તારોમાં પૂરતો કુદરતી પ્રકાશ અને હવાની અવરજવર ઉપલબ્ધ રહે. Chirag Soni, Divyang News, Ahmedabad.